અને અમારે ગામનો જોશ અત્યારે જોરદાર છે. આખું ગામ રોજે અહીંયા હોય જ.
આજ રોજ અમરાપુર મુકામે દાસબાપા ગેવરિયા તથા માવજી બાપા ભીમાણી, ચેમનભાઈ ઢોલરિયા ગામને કેવી રીતે સપોર્ટ આપી શકાય, ખેડૂતોને આના કેવા લાભ મળે, ગામને કેવો લાભ મળે, સરકાર હેઠળ જે કાંઈ વ્યવસ્થા કરી નર્મદાના પાણીને ગામડે ગામડે પહોંચાડી રહી છે.
મારે અમરાપુર ગામ, કુકાવાવ તાલુકો, જિલ્લો amreli. અને અમારે ગામની નાની કુકાવાવ કેડે ચાર વીઘામાં તળાવ બનાવી છે અને ગામ સમજ તળાવ બને છે. અને અમારે ગામનો જોશ અત્યારે જોરદાર છે. આખું ગામ રોજે અહીંયા હોય જ.
આજ રોજ અમરાપુર મુકામે, તાલુકો કુકાવાવ, જિલ્લો amreli, ગીરગંગા ટ્રસ્ટ પરિવાર રાજકોટના પ્રમુખ છે દિલીપભાઈ સખિયા, જે અમે અમરાપુર ગામે નવું તળાવ ચાર વીઘા અંદાજિત જગ્યામાં બનાવી રહ્યા છીએ અને એના અમારે દાતાશ્રીઓ શ્રી દાસબાપા ગેવરિયા તથા માવજી બાપા ભીમાણી અને બીજી એક અઢી વીઘા જગ્યા ચેમનભાઈ ઢોલરિયા, આ લોકોએ સાથે મળી ગામને કેવી રીતે સપોર્ટ આપી શકાય અને પાણી રોકાય તો પાણીથી શું ફાયદા થાય, ખેડૂતોને આના કેવા લાભ મળે, ગામને કેવો લાભ મળે, એવા એક ઉમદા હેતુથી આ કાર્યને આરંભ કરવામાં આવ્યો છે. અને આજ એટલે કે દિલીપભાઈ સખિયા ગામની એક મુલાકાત માટે કે તળાવની જે કામગીરી થઈ રહી છે એ પાણીને રોકવાના અભિયાન જે હકાવી રહ્યા છે અને એણે પણ બહુ મોટો સંકલ્પ કર્યો છે કે કોઈ પણ હિસાબે ગામનું પાણી ગામમાં રહે અને કોઈ પણ સરકાર હેઠળ જે કાંઈ વ્યવસ્થા કરી નર્મદાના પાણીને ગામડે ગામડે પહોંચાડી રહી છે, પણ તમારા જ ગામમાં કોઈ એવા સારા વાસણ નહીં હોય અને તમારું ગામ પાણી છે એ તમે રોકી નહીં શકતા હોય તો સરકારશ્રી દ્વારા આવેલા પાણીને તમે કેમ રોકી શકશો? તમારા જે વરસાદ પડે છે કુદરત તમને આપે છે, પણ તમે કુદરતને જે આપેલા વરસાદના પાણી છે એ દરિયામાં જતું કરી દો છો. પહેલાં ગામનું પાણી છે ગામના કેવી રીતે રહે એવો એક માહોલ બનાવી અને ગામમાં વધારે પૂરતું પાણી રોકાય. અને હું તો એવું કહું છું કે પચીસ ત્રીસ ટકા સુધીનો વરસાદ પડે ત્યાં સુધી તમામ પાણી જે સીમનું હોય તો સીમમાં અને ગામનું હોય તો ગામમાં, અને પાણીના કોઈ પણ સ્ત્રોત એને રોકી અને ગામને સહભાગી બને એવા હેતુથી આ કાર્ય ચાલી રહ્યું છે. આમાં સૌ ગ્રામજનોએ હાજર, સરપંચ, ઉપસરપંચ સહિત, અને એક જ વાત કે પાણી અભિયાન એક આંદોલન બનાવવાનું રૂપ આપી અને પાણી રોકો આવું એક કાર્ય કરવામાં આવ્યું છે. એટલે આ ભગીરથ કાર્યને વધુ વેગ મળે એટલે એમાં અલગ અલગ દાતાશ્રીઓ અને એ દ્વારા જે કાંઈ સહયોગ સપોર્ટ આપવામાં આવે છે, આવા કારણે આ કામ ચાલી રહ્યું છે.